થઈ ગયું રેકોર્ડિંગ એમાં શરૂ?
સ્ટાર્ટ થઈ ગયું. Four, five, six.
બરાબર છે સર.
ઝવેરચંદ મેઘાણીની એકાદ રચનાની વાત કરીએ. ગુજરાતી ભાષામાં ખંડકાવ્ય નામનો એક સાહિત્ય પ્રકાર છે. ખંડકાવ્ય એટલે કોઈ વ્યક્તિની, કોઈ મહાન વ્યક્તિના જીવનની એક મહત્ત્વની ઘટના હોય, એવી ઘટના કે જે એના આખા જીવન ઉપર એનો પ્રભાવ હોય, એને આધારે લખાયેલું કાવ્ય. એમાં કંઈક કથા તત્વ હોય છે, વાર્તા તત્વ હોય, અને એ વાર્તા તત્વને આધારે એ કાવ્ય લખાયેલું હોય. મહાકાવ્યમાં આઠ સર્ગ હોવા જોઈએ એમ સંસ્કૃત સાહિત્યમાં કહેવાયું છે. મહાકાવ્ય પછી ખંડકાવ્ય આવે છે અને ખંડકાવ્ય પછી એક ત્રીજો પ્રકાર કથાકાવ્યનો પણ છે. એ સીધો સાદો સરળ વાર્તાની જ વાત છે. તો ખંડકાવ્યમાં ગુજરાત એ ખંડકાવ્ય એ ભારતીય સાહિત્યનું પોતાનું પ્રદાન છે અને એમાં ગુજરાતી સાહિત્યમાં સૌથી મહત્ત્વના ખંડકાવ્યો કવિ કાંતે લખ્યા છે. કાંતના પાંચ ખંડકાવ્યો અત્યંત જાણીતા છે. અતિજ્ઞાન, ચક્રવાક મિથુન, વસંત વિજય વગેરે અત્યંત મહત્ત્વના એમના કાવ્યો છે. મેઘાણીએ કવિ રવિન્દ્રનાથ ટાગોરના કેટલીક કૃતિઓનો બહુ સુંદર અનુવાદ કર્યો છે. એવા સુંદર અનુવાદ કર્યા છે કે ક્યારેક એમ લાગે કે આ અનુવાદ નહીં, મૂળ કૃતિ જ આ છે. તો રવિન્દ્રનાથની એક વાર્તાઓનો નાનકડી એવી પુસ્તિકા છે, કથાઓ કાહિની. એમનો એણે ગુજરાતીમાં અનુવાદ કુરબાનીની કથાઓ એ નામે કર્યો છે. એ કુરબાનીની કથાઓની એક વાર્તાને આધારે આ ખંડ કાવ્ય લખ્યું છે. એનું નામ છે અભિસાર. મથુરા શહેરની વાત છે. મથુરા શહેરમાં વાસવદત્તા નામની એક નર્તકી છે, ગણિકા છે. ભારતીય સાહિત્યમાં અને ભારતીય સંસ્કૃતિમાં ગણિકાને તુચ્છ નથી ગણવામાં આવી. ગણિકા પ્રત્યે કોઈ સુગ નથી, એને બહુ મહત્ત્વનું સ્થાન આપવામાં આવ્યું છે. વાસવદત્તા અત્યંત સુંદર હતી. મથુરાના અને આસપાસના વિસ્તારના રાજવીઓ, રાજકુમારો અને યુવાનો એની પાછળ પાગલ હતા. એની પાસે અઢળક સંપત્તિ હતી. એક મોટા મહેલમાં રહેતી હતી. એક શરદ એક પૂર્ણિમા પૂર્ણિમાની રાત્રિએ એ પોતાના પ્રિયતમને મળવા માટે હાથમાં મસાલ લઈને જઈ રહી છે. ત્યારે રસ્તામાં એના બરાબર રસ્તાની એક બાજુ કોઈ સાથે એનો પગ અથડાયો. એણે જોયું તો કોઈ માણસ ત્યાં સૂતો છે. તો એણે મસાલ જરાક આમાં એના સામે ધરી તો એક તેજસ્વી સાધુ છે અને એ અચાનક જાગી જાય છે. તો વાસવદત્તા એને જોઈને એમ થયું કે આટલા આવો પ્રતિભા સંપન્ન, આવો તેજસ્વી સાધુ.
એને પ્રણામ કરે છે અને કહે છે કે આપ કોણ છો? તો કે હું, મારું નામ ઉપગુપ્ત છે, હું બૌદ્ધ સાધુ છું. તો કે અહીંયા તમે આવી કઠોર ધરતી ઉપર શું કામ સૂતા છો? તમારું આવું કોમળ શરીર અને તમે કઠોર ધરતી ઉપર સૂતા છો? ચાલો તમે મારા મહાલયમાં, તમારા શરીર સાથે આવો કઠોર વ્યવહાર ન કરો, તમે મારે ત્યાં આવો, હું તમારો અતિથિ સત્કાર કરીશ. ઉપગુપ્ત એમ કહે છે કે વાહ સખી, ચોક્કસ હું આવીશ, પણ આજે તારે ત્યાં આવવાનો સમય નથી આવ્યો. જ્યારે સમય આવશે ત્યારે હું ચોક્કસ આવીશ, તારું નિમંત્રણ હું સ્વીકારું છું અને તું અત્યારે જ્યાં જતી હો ત્યાં ખુશીથી જા. ખૂબ ખૂબ પ્રેમપૂર્વક વાસવદત્તા એને કહે છે કે ચોક્કસ પધારો મારે ત્યાં. આમ વાસવદત્તા એનામાં સંમોહિત થઈ જાય છે અને એ પછી એ ત્યાં જાય છે અને પછી તો ઘણો સમય પસાર થાય છે, વર્ષો પસાર થઈ જાય છે. એમાં વાસવદત્તાને રક્તપિત્તનો રોગ થાય છે અને આખા શરીરમાં પરુ અને રસી થઈ જાય છે. આરોગ્ય ખાતાએ જાહેર કર્યું કે આને શહેરમાં રાખવા રાખવાની જોખમ છે, એને નગરની બહાર ફેંકી આવો. એટલે અનુચરો એને મથુરા શહેરની બહાર રસ્તાની એક કાંઠે ફેંકી આવ્યા અને એ પડી પડી કણસતી હતી ત્યારે આ સાધુ ઉપગુપ્ત એ રસ્તા ઉપરથી નીકળે છે અને આ અર્ધ બેહોશ એવી ગણિકા તરફ એની પ્રેમ દૃષ્ટિ, કૃપા દૃષ્ટિ, દયા દૃષ્ટિ પડે છે અને એ એની પાસે બેસી જાય છે. એની પાસે સરસ મજાનો ચંદનનો લેપ છે, એ એના આખા શરીરે ઘસે છે. એના શરીરમાં લોહી અને પરુ છે, એના ઉપર એ શીતળ જળનો છંટકાવ છંટકાવ કરે છે, એની ઉપર શીતળ લેપ કરે છે. વાસવદત્તાને કંઈક સારું લાગે છે. એકાએક એ આંખ ખોલે છે કે નગરની બહાર ફેંકાયેલી આ ગણિકાને સ્પર્શ કરનાર તમે કોણ છો? તો સાધુ કહે છે કે સખી, તે મને આમંત્રણ આપ્યું હતું ને કે તમે મારે ઘેરે આવજો, આજે હું આવ્યો છું અને તારા મારા મિલનની આજ શૃંગાર રાત્રિ, આજે તારું અને મારું મિલન થવાનું છે, માટે હું તને લેવા આવ્યો છું. અને એના શરીરમાં ઔષધિ જેવું લીંબન કરે છે અને પોતાના આશ્રમમાં એને લઈ જાય છે. આ કૃતિનું નામ છે અભિસાર. અભિસાર એટલે કોઈ પણ યુવતી એના પ્રેમીને મળવા જાય એને અભિસાર કર્યો કહેવાય, એની આ ઘટના છે.